સાબરકાંઠાના પ્રાંતિજ ગામમાં navalba નામે એક વણિક ગૃહસ્થ બાઈ રહેતા હતા. ભગવાનના દ્રઢ ભક્ત હતા. ઘરનું કામકાજ કરતા અને અખંડ ભજન કરતા. પણ તેમનો પતિ ખૂબ ક્રોધી અને વિરોધી હતો. તે પોતાની પત્નીને સ્વામિનારાયણનું ભજન કરતી જોઈને ખૂબ જ દુઃખ દેતો, લાકડી વડે મારતો. બધા પાડોશીઓની વચમાં ફાવે તેવી ગાળો દેતો. સાથે સાથે પત્નીને દુઃખ કરવા ભગવાન માટે પણ ગમે તેવા હલકા શબ્દ બોલતો. તેના લીધે તેના કુટુંબીઓ પણ નવલબાઈને દુઃખ કરવા લાગ્યા. આવી દુઃખમય સ્થિતિમાં પણ નવલબાઈએ ભગવાનનું ભજન ન છોડ્યું. એકવાર મહારાજ પ્રાંતિજ પધાર્યા ત્યારે નવલબાઈને તેના પતિએ ઘરમાં પૂરી દીધી. બહુ કરગર્યા, મને એકવાર દર્શન કરવા જવા દો. પણ તેનો નિર્દય પતિ માન્યો નહીં. શ્રીહરિ પ્રાંતિજમાં ધામધૂમથી પધાર્યા. સત્સંગીઓએ મોટું સામૈયું કર્યું. આખા ગામે દર્શનનો લાભ લીધો. શ્રીહરિ ચાર દિવસ રોકાયા. છેલ્લી રાત્રિએ જ્યારે પોતાનો પતિ ઊંઘી ગયો ત્યારે નવલબાઈએ ઘરનું બારણું ખોલી નાખીને દોડીને મહારાજને ઉતારે પહોંચ્યા ને દર્શન કરીને રડવા લાગ્યા અને પોતાના દુઃખની વાત કરીને કહ્યું કે આ ગામના નાના મોટા બધાને તમારા દર્શન થયા, પણ મને ન થયા. વળી કાલે તમે જવાના છો એ સાંભળીને આજે નાસી આવું. હવે મને સાથે રાખો, હું ગઢડામાં બાઈઓ સાથે રહીશ. મહારાજ કહે, તમે ઘેર જાઓ, તમારો પતિ તમને દુઃખ નહીં દે અને સત્સંગી થશે. navalba રાત્રે ઘેર આવ્યા ત્યારે તેમના પતિ કશું બોલ્યા નહીં. શ્રીહરિએ એમનું અંતઃકરણ બદલી નાખ્યું. પછી નવલબાઈને એક પુત્ર થયો. તે સાંજે ને સવારે ખૂબ રડે, છાનો ન રહે. પછી મંદિરે તેડી લાવે ત્યારે ચૂપ થાય અને આ દરરોજનો ક્રમ થઈ પડ્યો. દરરોજ છોકરાને બે વખત મંદિરે લાવવો પડતો. ગમતું નહીં, પણ પુત્ર પ્રેમના કારણે મંદિરે લઈ જવા પડતું. પણ એ નિમિત્તે દરરોજ મંદિરમાં ભગવાન તથા સંતના દર્શન થતા, પવિત્ર શબ્દો કાને પડતા. એટલે થોડા મહિના પછી એમના પતિ સત્સંગી થયા. પોતે દુઃખ સહન કરીને પોતાની ટેક રાખીને કુટુંબનો ઉદ્ધાર કર્યો.